લીઝ હોલ્ડ રાઇટ્સના ટ્રાન્સફર ઉપર કોઈ જીએસટી લાગુ પડતું નથી તેવો મહત્વપૂર્ણ ચુકાદો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવતા તેને અંકલેશ્વર ઉદ્યોગ સમુદાયે વધાવી લીધો છે.
જમીન માલિક દ્વારા જમીન પર રહેણાંક કે વાણિજ્ય સંકુલ બાંધવા માટેના ડેવલપમેન્ટ હક બિલ્ડરને આપવામાં આવતા હોય છે. બિલ્ડર તેવી જમીન પર જમીન માલિક સાથેના કરાર અનુસાર સંકુલનું બાંધકામ કરતા હોય છે. ત્યારબાદ બંધાયેલા મિલકતના વેચાણ થતા હોય છે, જેમાં જમીન માલિક, બિલ્ડર અને ગ્રાહક વચ્ચે ત્રિપક્ષીય કરાર થતા હોય છે. હાઈકોર્ટ દ્વારા ચુકાદામાં એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે તૃતીય પક્ષને લીઝ હોલ્ડ રાઇટ્સની સોંપણી, ટ્રાન્સફર પર કોઈ જીએસટી વસૂલવા પાત્ર નથી, કારણ કે તે સ્થાવર મિલકતનું ટ્રાન્સફર હશે અને તેથી ઇનપુટ ટેક્સ ક્રેડિટનો પ્રશ્ન ઊભો થતો નથી. તાજેતરમાં અંકલેશ્વરના સુયોગ ડાયકેમ ઉદ્યોગ ગૃહને આ અંગે સ્ટે મેળવવામાં સફળતા મળી હતી. ત્યારબાદ અન્ય પક્ષકારને પણ સ્ટે મળ્યો. કોર્ટે લીઝને લગતી જીએસટીની તમામ નોટિસોને રદબાતલ કરવા ઠરાવ્યું છે. અગાઉ આવા વ્યવહારો સંદર્ભે જીએસટી વિભાગ દ્વારા અનેક લોકોને નોટિસ મોકલવામાં આવી હતી. જો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ અંગે સ્પષ્ટતા કરાતા હવે લીઝ હોલ્ડ રાઇટ્સના ટ્રાન્સફર ઉપર કોઈ જીએસટી લાગુ પડશે નહીં.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના સીજીએસટી ડિપાર્ટમેન્ટ અંકલેશ્વરને લેખિતમાં એક ફરિયાદ કરેલી હતી કે દિલ્હી તેમજ જીએસટી વિભાગ દિલ્હીને પણ એક લેટર લખેલો અને એમાં જીએસટી વિભાગે દિલ્હીએ ઓનલાઈન મિટિંગ કરેલી, જેમાં જીએસટી કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ અને હાઉસિંગમાં ટ્રાન્સફર વખતે જે જીએસટી અઢાર ટકા લેવામાં આવે છે તે વસૂલવો નહીં. એ બાબતમાં ઉદ્યોગ મંડળ આ કોર્ટમાં જઈ શકે એમ ન હોવાથી ઉદ્યોગ મંડળે નવા ઉદ્યોગકારોને, જેને જ આ નોટિસો મળેલી છે એવા દસ ઉદ્યોગકારોની પાસે રીટ પિટિશન હાઈકોર્ટમાં કરાવેલી અને આ રીટ પિટિશનનો ચુકાદો જે કાલે સુખદ આવેલો છે કે આ જીએસટી વસૂલવો નહીં.